નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરતા હોઈએ છીએ જે ટોપિક આપણા સામાન્ય લોકો માટે મહત્ત્વના હોય છે અને એ ટોપિક અંગે લોકો પાસે વધુને વધુ માહિતી જાય તે અમારો મુખ્ય હેતુ હોય છે. આ જ કારણસર અમે એવા જ ટોપિકની પસંદગી કરતા હોઈએ છીએ જેને લઈને આપણા સામાન્ય લોકો વધુ માહિતી મેળવવા ઈચ્છતા હોય છે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ એક ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે. આપણે વ્યવહારની અંદર, આસપાસની અંદર પણ અને ઘણી વખત પરિવારની અંદર પણ જોતા હોઈએ છીએ કે ઘણા લોકો એવા હોય છે જેમના શરીર ઉપર સફેદ ડાઘા પડી જતા હોય છે. આપણે અલગ પ્રકારના દેખાતા હોય છે, વિચિત્ર પ્રકારના ડાઘા સફેદ કલરના દેખાતા હોય છે. તો આ સફેદ ડાઘ શું હોય છે, આ કોઈ ચેપી બીમારી છે કે કેમ, જેની સાથે જોડાયેલી ઘણી બધી મિથ પણ જોડાયેલી છે. તો આજે આપણે આ ટોપિકને સમજવાની પ્રયાસ કરશું કે સફેદ ડાઘ જે છે એ ખરેખર શું છે. એને આપણે સાદી ભાષામાં કોડ પણ કહેવામાં આવતો હોય છે અને મેડિકલની રીતે આને આપણે વાત કરીએ તો વિટીલિગો એ પ્રકારનું પણ એનું નામ છે. તો આ ઘણા બધા નામ એના સાથે જોડાયેલા છે. તો આને આજે સમજવાની કોશિશ કરશું કે સફેદ ડાઘ ખરેખર છે શું, આ તકલીફ ખરેખર છે શું અને એની તકલીફની શરૂઆત કઈ રીતે થઈ જાય અને જો આ તકલીફની શરૂઆત થઈ ગઈ તો આપણને કઈ રીતે ખબર પડે કે તકલીફ તો આ જ છે અને તકલીફની જો ખબર પડી તો એની સાથે જોડાયેલી સારવારની રીત કેવા પ્રકારની છે અને આ તકલીફ હંમેશ માટે જો થયા બાદ ફરી દૂર થઈ શકે છે કે કેમ. આના ઘણા બધા સવાલ જે જુદા જુદા છે આપણી પાસે, એ તમામ સવાલોના જવાબ આ ખાસ કાર્યક્રમની અંદર મેળવવાનો પ્રયાસ કરશું. અને આ ખાસ કાર્યક્રમની અંદર આ ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે આ સફેદ ડાઘ શું છે, કોઈ ચેપી તકલીફ છે કે કેમ, એ અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર એસાની શાહ, જે ડર્મેટોલોજિસ્ટ છે, ખૂબ જાણીતા ડૉક્ટર છે, આપણને સરળ રીતે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હા મેમ, જુદા જુદા અભ્યાસ થઈ ગયા આ બીમારીને લઈને પણ, જેમાં મારી પાસે ડેટા જે આવ્યા છે એ પણ થોડાક ચોંકાવે એ પ્રકારના છે. જે રીતે મેં વાત કરી, આ બીમારીનું નામ જુદા જુદા રીતે લેવામાં આવે છે. ઘણા સામાન્ય ભાષામાં આપણે જોતા હોઈએ છીએ કે સફેદ ડાઘ એને કહેવામાં આવે છે અને કોડ તરીકે પણ એને કહેવામાં આવે છે. અને જ્યારે વીતેલા વર્ષોની અંદર કોડની વાત થતી હતી ત્યારે લોકો એનાથી ડરી જતા હતા, ગભરાઈ જતા હતા કે આ ખૂબ ગંભીર તકલીફ છે અને બીજાને પણ લાગી જશે, ઘરના બીજા લોકો હેરાન થશે અને પેઇનફુલ છે, એ પ્રકારની લોકો વાત કરતા હતા. તો આજ આપણો ટોપિક આજનો કોડ, સફેદ ડાઘ, અને આપણે અંગ્રેજીમાં પણ આને વિટીલિગો નામથી ઓળખતા હોઈએ છીએ. અને આને લઈને જે અભ્યાસ થયા એમાં એક અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે સમગ્ર દુનિયાની વાત કરવામાં આવી છે, એમાં દુનિયાની અંદર એક ટકા વસ્તી આ તકલીફથી અસરગ્રસ્ત છે. સમગ્ર દુનિયાની વાત છે, એમાં ભારત પણ સામેલ છે. તો આ પ્રકારના મેમ ડેટા છે. સૌથી પહેલાં તો આપ અમને એ જણાવો કે આ સફેદ ડાઘ અથવા તો કોડની તકલીફ ખરેખર છે શું?
અ, જેમ કે તમે કીધું કે સફેદ ડાઘ, કોઢ કે વિટિલિગો, આપણે જે પણ નામ આપીએ, આ એક પ્રકારની ઓટો ઇમ્યુન બીમારી છે. ઓટો ઇમ્યુનનો મતલબ છે કે આપણા બધામાં રોગ પ્રતિકારક શક્તિ હોય જે વાયરસ, બેક્ટેરિયાની અગેન્સ્ટ લડતી હોય. ઘણીવાર શું થાય કે આ રોગ પ્રતિકારક શક્તિ આપણી આપણા જ જે સ્કિનના મેલેનોસાઇટ્સ હોય, જેનાથી આપણને રંગ મળતો હોય, જે એ જે કણ હોય એની અગેન્સ્ટ ફાઇટ કરે, એટલે એટલા ભાગમાં કણ ના પ્રોડ્યુસ થાય, આપણો જે રંગ હોય એ જતો રહે ને એના લીધે એટલા પાર્ટમાં સફેદ ડાઘ પડી જાય. એટલે એ જે પેચીસ પડી જાય સફેદ, જે શરીરમાં ગમે ત્યાં થઈ શકે, એ એને આપણે સફેદ ડાઘ કે કોઢ કે વિટિલિગો કહીએ.
મેમ, સફેદ ડાઘની તકલીફ અંગે આપે વાત કરી, હવે આ તકલીફ કોને થઈ રહી છે મેમ? મેં તો આસપાસના લોકોમાં પણ જોયા છે, ખાસ કરીને લેડીઝોમાં મેં વધારે આ આસપાસના લોકોમાં જોયા છે, આપણા પરિવારમાં પણ આ થતી હોય છે. આ કેમ થઈ રહી છે?
એટલે આ બીમારી ઓટો ઇમ્યુન છે. યુઝ્યુઅલી ફિમેલ્સનો રેશિયો વધારે હોય મેલ્સ કરતાં. આમાં એક્ઝેક્ટ કારણ હજી સુધી શોધાયું નથી, પણ યુઝ્યુઅલી આ વારસાગત હોઈ શકે. અગર તમારા ઘરમાં કોઈને આ બીમારી છે તો તમને થવાના ચાન્સીસ આના વધી જાય. એની સાથે સાથે અગર તમને કોઈ બીજી ઓટો ઇમ્યુન બીમારી છે, જેમ કે તમને થાઇરોઇડનો કોઈ ડિસઓર્ડર છે કે પછી સોરિયાસિસ જેવી કોઈ બીમારી છે બીજી સ્કિનની, કે પછી તમારા શું કહેવાય બીજી કોઈ બીમારી જેમ કે ડાયાબિટીસ કે એવું કશું બી હોય તો તમને આના થવાના ચાન્સીસ વધી જાય. એના સિવાય અમુક વાર કોઈ કેમિકલ્સના કોન્ટેક્ટમાં આવ્યા હો કે એવું કોઈક બીજું એન્વાયરમેન્ટમાં હોય તો એવા કેમિકલ્સના લીધે પણ આ ટાઈપના સફેદ પેચીસ પડી જતા હોય છે.
જે રીતે મેમ આપે માહિતી આપી, આમાં આની શરૂઆત મેમ કઈ રીતે થતી હોય છે? એકદમ વધી જાય કે ધીમે ધીમે આની શરૂઆત થાય?
આ છે ને ઘણીવાર એકદમ જ થઈ જતું હોય છે. અગર તમારી લાઈફમાં અચાનક કોઈ એવું સ્ટ્રેસફુલ પીરિયડ આવી ગયો, કોઈક વધારે સ્ટ્રેસ આવી ગયો, કોઈ મોટી સર્જરી થઈ, કોઈ મોટી બીમારી થઈ, કોઈ ઇમોશનલ ટ્રોમા આવ્યો, તો એવા કન્ડિશન્સમાં અગર થતું હોય છે તો એકદમ જ ઉભરાઈ જતું હોય છે બોડી પર. ઘણીવાર જે લોકોને જેનેટિક હોય કે જેને વારસાગત થવાનું હોય એ લોકોને પહેલાં એક એવો સ્ટેજ આવે છે જેને આપણે પ્રી વિટિલિગો કહીએ. પ્રી વિટિલિગોમાં એકદમ સફેદ ડાઘ નથી હોતા, સ્કિન કલર અને સફેદ ડાઘની વચ્ચેનો એકદમ લાઇટ સ્કિન ટોન થઈ જાય અમુક અમુક પાર્ટ્સમાં, અને પછી એ ધીરે ધીરે ઓવર યર્સ પ્રોગ્રેસ થાય વિટિલિગોમાં. એટલે બંને ટાઈપનો એકદમ અક્યુટ જે કહેવાય કે એકદમ જ અચાનક બહુ જ બધા પેચીસ આપણને જોવા મળે એવું બી થતું હોય છે અમુક પેશન્ટ્સમાં, અને અમુક પેશન્ટ્સમાં વર્ષો વર્ષ સુધી ધીરે ધીરે પ્રોગ્રેસ થઈ અને પછી ધીરે ધીરે ફેલાતું હોય છે. હવે આમાં ઘણીવાર એવું બી બને કે ઘણા બધા જણને છે ને અમુક જ લોકલાઇઝડ ફોર્મમાં વિટિલિગો થતો હોય, કે ખાલી હાથમાં કે ખાલી ફેસ પર કોઈ એકાદ બે પાર્ટ્સમાં જ થયો હોય ને એ પણ વર્ષો વર્ષ સુધી એમનો એમ જ રહે. અગર એમના લાઈફસ્ટાઈલનું ધ્યાન રાખે, સ્ટ્રેસ મેનેજમેન્ટ કરે, ડાયટનું ધ્યાન રાખે તો પોસિબિલિટી છે કે એ એમનું એમ જ રહે.
મેમ, જે રીતે આપે વાત કરી, આ તકલીફ અમને તો એમ દેખાઈ રહી છે કે થોડોક આત્મવિશ્વાસ પણ હચમચાવી તે પ્રકારની આ તકલીફ છે. આના લક્ષણ મેમ આપણને કઈ રીતે ખબર પડે?
તમને ક્યારે પણ તમારા સ્કિન ટોનમાં એવું લાગે કે અમુક પેચીસ લાઇટ થવા લાગ્યા છે કે પછી અમુક અમુક જગ્યાએ વ્હાઇટ થઈ ગયા છે, તો આ તમને કોઢ કે વિટિલિગો હોઈ શકે. યુઝ્યુઅલી એ વિટિલિગોના પેચીસ પર તમને કોઈ સિમ્ટમ્સ ના હોય કે તમને કંઈ ખંજવાળ આવતી હોય કે પેઇન થતું હોય, એવું કશું જ આમાં થતું નથી હોતું. ખાલી એ બસ સ્કિન એટલા પાર્ટમાં તમારી વ્હાઇટ થઈ જતી હોય છે, બીજું એની સાથે કોઈ જ એસોસિએટેડ સિમ્ટમ્સ નથી હોતા. ઘણા બધા પેશન્ટને બીજી બધી બીમારીઓ હોય છે એસોસિએટેડ, સ્પેશિયલી થાઇરોઇડ અને બીજી સ્કિન કન્ડિશન્સ, જેમ કે મેં કીધું સોરિયાસિસ છે, એલોપેશિયા છે, એ બધાવાળા પેશન્ટ્સને વિટિલિગો થવાની સંભાવના વધારે છે, તો એ લોકોએ થોડું વધારે સતર્ક રહેવું જોઈએ. બાકી નોર્મલી ઘણીવાર એવું બી થતું હોય કે પેક પર કે એવું કોઈ પેચ હોય, એમને ક્યારે રિયલાઇઝ બી ના કર્યું હોય, કોઈ કે ક્યારેક જોયું હોય ને દેખાયું હોય, એવું પણ પોસિબિલિટી છે. એટલે આવો કોઈ પણ પેચ તમને દેખાય ક્યારે બી સ્કિન પર, તો તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ.
દર્શક મિત્રો, આપણને જે રીતે મેમે કીધું, કોઈ આવા લક્ષણ દેખાય તો આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ. હા મેમ, એક જે સવાલ જે વારંવાર આપણે પૂછાતો હોય છે, સવાલ એ જ પૂછાતો હોય છે કે આ પ્રકારની જે તકલીફ થઈ જતી હોય છે એ ફેલાય છે ખરા કે જેટલા હિસ્સામાં છે એટલામાં અટકી પડે છે?
ના, આ યુઝ્યુઅલી ફેલાઈ શકે. તમને ફેસ પર હોય અને બે ત્રણ વર્ષ પછી તમને હેન્ડ્સ પર કે લેગ્સ પર દેખાય એવી પોસિબિલિટી ખરી. આ બીમારી ચેપી નથી, એટલે એવું નથી કે એક પાર્ટમાંથી બીજા પાર્ટમાં ચેપના લીધે ફેલાઈ રહ્યું છે, પણ આ એમને એમ બીજા પાર્ટ્સમાં પ્રોગ્રેસ થઈ શકે. એટલે તમારા જે પેચીસ છે એ પણ નંબરમાં બી વધે, સાઇઝમાં બી વધે અને બીજા પાર્ટ્સને ઇન્વોલ્વ કરે એવી બી પોસિબિલિટી ખરી.
જે રીતે મેમ આપે વાત કરી, અમને એવું પણ આમાં જાણવા મળ્યું મેમ, થોડો જ્યારે હું વાંચી રહ્યો હતો ત્યારે, કે આના પણ કોઈ પ્રકાર રહેલા છે, આમાં પણ કોઈ પ્રકાર છે ખરા?
વિટિલિગોના બહુ જ બધા ક્લાસિફિકેશન્સ છે. જે સૌથી કોમન ક્લાસિફિકેશન છે એક આપણે જનરલાઇઝડ અને લોકલાઇઝડ બે રીતનું હોય છે. લોકલાઇઝડ એટલે એક કે બે પાર્ટમાં નાના નાના પેચીસ હોય, બે ત્રણ પેચીસ જ હોય, તો એને આપણે લોકલાઇઝડ કન્ડિશન કહીએ. અને સેકન્ડ છે જનરલાઇઝડ, એટલે અગર ઘણા બધા પેચીસ હોય, બહુ મોટી સાઇઝના હોય, બહુ બધા એરિયાઝ ઇન્વોલ્વ કરતા હોય, તો એને આપણે જનરલાઇઝડ કહીએ. બીજા બી અમુક ક્લાસિફિકેશન છે, જેમ કે સ્કિન પર હોય તો એને ક્યુટેનિયસ વિટિલિગો કહીએ. અગર મ્યુકોઝા, જેમ કે તમારા લિપ્સમાં હોય કે બીજી કોઈ જગ્યાએ હોય, તો એને આપણે મ્યુકોઝલ વિટિલિગો કહીએ. ઘણીવાર એક્રાલ વિટિલિગો હોય, એટલે ખાલી હાથને પગે હોય તો એને એક્રાલ વિટિલિગો કહેવાય. એવી રીતે તમારા ડિપેન્ડ્સ કે કઈ સ્ટેટમાં અને કયા લોકેશન પર છે, તો એ બંને પરથી યુઝ્યુઅલી આપણે આને ક્લાસિફાય કરતા હોઈએ છીએ.
મેમ, આ તકલીફ જે લોકોને છે એ લોકો આપની પાસે પહોંચતા હોય છે, તો આમાં પણ કોઈ ખાસ પ્રકારની એમ સારવાર છે કે આમાં એમ નોર્મલ છે સારવાર?
યુઝ્યુઅલી ત્રણ પાર્ટ્સમાં આની સારવાર થતી હોય છે. અગર બહુ જ અર્લી સ્ટેજમાં પેશન્ટ આવી ગયો છે તો મેડિસિન્સ અને ક્રીમ્સથી આને આપણે રિવર્સ કરી શકીએ છીએ. અગર થોડુંક એ લેટર સ્ટેજમાં આવ્યું, અગર એ ફેલાઈ ગયો છે ડિસીઝ, તો આપણે મેડિસિન્સ અને ક્રીમ્સ તો આપીએ જ, એની સાથે સાથે લાઇટ થેરપી અને લેઝર થેરપી હોય છે એ એડ કરતા હોઈએ છીએ. અને અગર જો લાસ્ટ સ્ટેજમાં આવ્યા કે થયાના દસ પંદર વર્ષ પછી આવ્યા, કોઈ ક્રીમ્સનો કે કશાનો રિસ્પોન્સ મળી નથી રહ્યો, કશું જ નથી થઈ રહ્યું, તો પછી આપણે સર્જરી પણ આમાં કરતા હોઈએ છીએ પેચીસને છુપાવવા માટે.
મેમ, જે રીતે આપની પાસે આજની સમયની અંદર જે અમારી ટેન્ડન્સી મુજબ લોકો જે પહોંચે છે આપની પાસે, એ કેટલા મોડેથી પહોંચી રહ્યા છે કે શરૂઆતમાં પણ પહોંચે છે?
હવે લોકો ઘણા સતર્ક થઈ ગયા છે. ઇવન મારી પાસે ઘણા બધા પીડિયાટ્રિક પેશન્ટ્સ પણ આવે છે નાની ઉંમરમાં, ત્રણ ચાર વર્ષમાં બી અગર પેરેન્ટ્સને એવું દેખાય કે આ કદાચ કોઢ હોઈ શકે કે એકદમ આછા પેચીસ દેખાવા લાગે, તો એવા બધા પેશન્ટ્સ હવે વધારે આવતા હોય છે. એટલે હવે જેમ જેમ અવેરનેસ વધી છે એમ એમ લોકો પહેલાંના સ્ટેજીસમાં આવતા જાય છે, તો ટ્રીટમેન્ટ પણ ઇઝી થતી જાય છે, ઇન the sense કે રિઝલ્ટ તમને બેટર આપણે આપી શકીએ.
મેમ, જે રીતે આપે વાત કરી કે ઝડપથી લોકો આવી રહ્યા છે, થોડાક એલર્ટ થઈ રહ્યા છે, આપ અમને એ પણ જણાવો કે આ મેમ લોકો એમ કહી રહ્યા છે કે આમાં અમુક ચીજો ખાવાથી પણ આ તકલીફ થતી હોય છે, આવી કોઈ સમસ્યા છે ખરી?
આપણે બહુ કોમન મિથ છે કે આપણે દૂધની સાથે કંઈ ખટાશ ખાઈએ કે કંઈ નોન વેજીટેરિયન ખાવાનું ખાઈએ તો એના લીધે કોઢ થતો હોય છે, પણ આ બિલકુલ મિથ છે. કોઈ જ આનું મેડિકલ કે સાયન્ટિફિક એવિડન્સ નથી. કશું બી ખાવાના લીધે વિટિલિગો થતું હોય એવું કોઈ જ પ્રૂવન ફેક્ટ નથી. ઇનફેક્ટ તમે ફ્રૂટ્સને એવું વધારે ખાઓ, તમારી થોડી ઇમ્યુનિટી બિલ્ડઅપ થાય તો ઓવરઓલ વિટિલિગોના મેનેજમેન્ટમાં એ બેટર રહે છે. એટલે જે આપણી કોમન મિથ્સ છે કે ખાવાના લીધે કોઢ થતો હોય કે કંઈ તમે એવું બે વસ્તુ મિક્સ કરીને ખાધી હોય એના લીધે કોઢ થયો હોય, એવું ક્યારેય નથી થતું.
આપણી મહિલાઓ અને યુવતીઓ માટેનો સવાલ જે છે આ ખૂબ કામનો સવાલ છે. જે લોકો પરેશાન છે, આત્મવિશ્વાસથી હચમચી ઉઠી છે, એ પ્રકારની મહિલાઓ, કોર્પોરેટ જગત સાથે જોડાયેલી મહિલાઓ, એ લોકોનો સવાલ છે અમારો કે આ તકલીફ જે છે ચહેરા ઉપર હોય કે હાથ ઉપર હોય કે પગમાં કોઈ જગ્યા હોય, આ નિશાન જે છે આપણે તસવીરમાં પણ જોઈ રહ્યા છે, આ આ જે નિશાનો છે એ જતા રહે છે ખરા મેમ?
એમાં પણ ડિપેન્ડ્સ કે કઈ પાર્ટ્સમાં છે. અગર ફેસ પર છે કે બેક પર છે, સ્ટમક પર છે, એ બધા થોડા વધારે ઇઝીલી ટ્રીટ થઈ શકે. જે લોકોને ફિંગર્સમાં કે પામ્સ પર કે ત્યાં વિટિલિગો હોય છે એ ટ્રીટ કરવું થોડું મુશ્કેલ હોય છે.
એટલે અગર ફેસ પર કે ક્યાંક હોય ને તો અમે ક્રીમ્સ ને લેઝર ટ્રીટમેન્ટથી સારું રિઝલ્ટ આપતા હોઈએ છીએ. પણ અગર હેન્ડ્સ, લેગ્સ પર છે, તમારી આંગળીઓમાં છે, તો પછી ક્યાં તો સર્જિકલ ઓપ્શન કરવો પડે, ક્યાં તો પછી થોડુંક એક્સેપ્ટન્સ પેશન્ટનું કે હવે આ વિટિલિગો છે જ અને આવું જ રહેવાનું છે, તો એ રીતનું કરવું પડતું હોય છે. જેમ કે અત્યારનો આ જે ફોટો છે, એવું વિટિલિગો હોય એ ટ્રીટ કરવું બહુ અઘરું છે. આવી રીતે હાથ પર જે હોય છે ને એ નથી બહુ સારી રીતે ટ્રીટ થતું, પણ ફેસ પર છે, લિપ્સ પર છે, એ બધા પાર્ટ્સમાં અગર તમને હોય તો એ આપણે સારી રીતે ટ્રીટ કરી શકીએ છીએ.
મેમ, મેન તો ચહેરા ઉપર જ આપણે ધ્યાન આપતા હોય છે, ફોકસ આપણું ચહેરા ઉપર જ હોય છે. આ ચહેરા ઉપરના જે નિશાન છે એ તો જતા રહે બિલકુલ?
હા, એ મોસ્ટલી અગર તમે પ્રોપર ટ્રીટમેન્ટ કરો અને બધું જ આપણે થોડું અગ્રેસિવલી ટ્રીટ કરીએ. એના માટે બે ટાઈપની લાઇટ થેરપી બી આવે છે. એક જનરલાઇઝડ યુવીબી લાઇટ થેરપી આવે છે, જેમાં એક મોટું ચેમ્બર હોય, એની અંદર તમારે લાઇટ લેવાની હોય છે, અને બીજું એક એક્ઝાઇમર લેઝર આવે છે, જે અગર નાના પેચીસમાં હોય, લોકલાઇઝડ કન્ડિશન હોય તો એમાં કામ કરે છે. એ બંનેની કોમ્બિનેશનથી રિઝલ્ટ સારા મળે છે.
દર્શક મિત્રો, જે લોકોને તકલીફ છે એમના માટે સારા સમાચાર છે. આ તકલીફ થઈ શકે છે ઠીક, એમાં કોઈ તકલીફ નથી. આપણે સારવાર યોગ્ય દિશામાં કરાવવી જોઈએ. આ મેમ પાસે પણ આપણે સલાહ લઈ શકીએ છીએ. આ મેમ, અમને આપ અમને એ પણ જણાવો કે આ જે નાની એકદમ તકલીફ લઈને જ્યારે પહોંચી જાય છે ત્યારે આ સારવાર ચાલતી હોય છે એકદમ ઓછા સમય, આ આપણે શરૂઆતના લક્ષણની વાત છે, તો કેટલા સમય સુધી ચાલે આ?
ત્રણથી છ મહિનાની વચ્ચે, ડિપેન્ડિંગ ઓન કેટલો એરિયા ઇન્વોલ્વ છે, એટલું થતું હોય છે. પણ આમાં એક બીજી વસ્તુ બી છે કે આમાં કોઈ ગેરંટી નથી કે તમારું હંડ્રેડ પર્સન્ટ જતું જ રહેશે, because આ તમારી બોડીની ઇમ્યુનિટી પર ડિપેન્ડ થાય છે. ઘણીવાર એવું બની શકે કે પેશન્ટ્સને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ ના મળે, સિક્સટી સેવન્ટી પર્સન્ટ કલર પાછો આવી જાય, થોડા પેચીસ રહી જતા હોય. અને બીજી વસ્તુ એ બી છે કે એકવાર તમને કોઢ થયો હોય તો લાઈફમાં પાછો ક્યારેય નહીં થાય ટ્રીટ થયા પછી, એની બી કોઈ ગેરંટી નથી. એટલે તમને લેટ્સ સે હમણાં તમે ટ્રીટ કરાવ્યું, બધું નોર્મલ થઈ ગયું, તો પાંચ સાત દસ વર્ષ રહીને પાછા થોડા પેચીસ આવવાની પ્રોબેબિલિટી ઓલવેઝ હોય છે. એટલે એ આપણે ક્યારેય પ્રિડિક્ટ ના કરી શકીએ.
મેમ, આમાં આપે એક પ્રશ્નના જવાબમાં સર્જરીની પણ વાત કરી, સર્જરીની. એ સર્જરી મેમ કયા પ્રકારની આમાં રહેલી છે?
એમાં ત્રણ ચાર ઓપ્શન છે કે લેટ્સ સે તમને પગ પર એક મોટો પેચ છે જેમાં ટ્રીટમેન્ટથી કોઈ રિસ્પોન્સ નથી આવી રહ્યો, તો એક સ્કિન ગ્રાફ્ટિંગ કરીને ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ કે તમારી બીજી કોઈ સાઇટની અગર સ્કિન લઈ અને ત્યાં મૂકીએ તો એ પેચ ઢંકાઈ શકે. બીજા અમુક ઓપ્શન્સ છે સક્શન બ્લિસ્ટર કરીને કે મેલેનોસાઇટ ટ્રાન્સફર કલ્ચર છે. એ બધાથી આપણે શું કરીએ કે તમારા જે નોર્મલ સ્કિન છે, જેમાં નોર્મલ કણ છે આપણા પિગમેન્ટવાળા, એને આપણે છૂટા પાડીએ સ્કિનમાંથી અને એ કણને આપણે સર્જરી દ્વારા જ્યાં નથી, જ્યાં સફેદ ડાઘ છે ત્યાં આપણે પ્લેસ કરતા હોઈએ, સો that એ કણ ધીરે ધીરે આપણી સ્કિનમાં જઈ અને જે સફેદ ડાઘ છે એને આપણે નોર્મલ સ્કિન ટોનમાં કન્વર્ટ કરીએ.
મેમ, આપ અમને એ પણ જણાવો કે આમાં કોઈ પેનફુલ સિચ્યુએશન, પેનફુલ તકલીફનો આપણે સામનો કરવો પડતો હોય છે કોઈ પણ દર્દીને?
ના, આમાં જરાક પણ પેઇન નથી થતું હતું, કારણ કે નોર્મલ સ્કિન પેચ જ છે. સ્કિનમાં કોઈ અસર તકલીફ નથી, ખાલી કલર નથી બની રહ્યો. પણ આ બધા પેશન્ટ્સને ઇમોશનલ ટ્રોમા વધારે હોય છે, કારણ કે આપણી સોસાયટીમાં એ સ્ટિગ્મા છે કે કોઢ કે સફેદ ડાઘવાળા લોકોને અલગથી જુએ છે, કે પહેલાં એવું હતું કે આ ચેપી બીમારી છે તો લોકોને બોલાવતા નહોતા. એ બધા જે મેન્ટલ ટ્રોમા છે એ થતું હોય છે પેશન્ટ્સને, અને સ્પેશિયલી અગર મેરેજેબલ એજ હોય કે એવું હોય. પણ એઝ સચ આ પેચીસમાં તમને કોઈ ફિઝિકલ પેઇન થતું હોય, કોઈ સેન્સેશન આવતા હોય કે કોઈ સિમ્ટમ્સ આવતા હોય એવું નથી થતું.
મેમ, આપે જે વાત કરી ઇમોશનલ ટ્રોમામાં જે લોકો છે એ એ લોકો માટે કોઈ ખાસ સલાહ ખરી આપની?
હું તો મારા બધા પેશન્ટ્સને એવું જ કહું છું કે આ કોઈ બીમારી નથી, તમારામાં કોઈ પ્રોબ્લેમ નથી, તમારા બોડીમાં કોઈ પ્રોબ્લેમ નથી, તમારા બ્લડમાં કોઈ પ્રોબ્લેમ નથી, અને નહીં આ ચેપી બીમારી છે કે તમે બહાર જઈને બધાને મળશો કે કોઈ તમને અડશે તો આ ફેલાવાનું નથી એનાથી. એટલે તમે કોન્ફિડન્સ રાખો પોતાની પર જ. હવે તો ઘણા બધા મોડલ્સ ને એવા પણ છે મોટા મોટા, જે લોકો રેમ્પ વોક બી કરે છે વિથ વિટિલિગો. એટલે જો એ લોકો કરી શકે તો આપણે બી કરી જ શકીએ. એમાં કશું શરમાવા જેવું કે ગભરાવા જેવું નથી. એટલે આપણે પોતાની પર કોન્ફિડન્સ રાખીએ, કારણ કે કોઈ જ પ્રોબ્લેમ નથી. આ ખાલી અમુક પાર્ટમાં કલર નથી બની રહ્યો, બીજું કશું જ આમાં પ્રોબ્લેમ નથી અને એમાં કોઈનો વાંક પણ નથી.
આમાં કોઈનો વાંક નથી, આમાં કોઈ તકલીફ પણ નથી અને આ સરળતાથી ઠીક પણ થઈ શકે છે. મેમનું કહેવું એવું છે, જેથી આપણે ડરવાની કે ટ્રોમામાં રહેવાની કોઈ પણ જરૂર નથી. સારવાર તો બિલકુલ શક્ય બની ચૂકી છે આજના સમયની અંદર. મેમ, આની સાથે જોડાયેલા જે અત્યારે સારવાર લઈ રહ્યા છે એમના માટે કોઈ ખાસ સલાહ હોઈ શકે ખરી આપની?
કોઈ બી ઓટો ઇમ્યુન કન્ડિશનવાળા જે પણ પેશન્ટ્સ હોય કે માણસ હોય, એના માટે એક મેજર સલાહ એ છે કે આ તમારા લાઈફસ્ટાઈલ પર બહુ ડિપેન્ડ થાય છે આ ડિસીઝનું પ્રોગ્રેશન. તમે અગર સ્ટ્રેસ ફ્રી રહેશો, પ્રોપર ઊંઘ લેશો, પ્રોપર ખાવા પીવાનું રાખશો, તમારી લાઈફસ્ટાઈલ સારી રાખશો, તો ઓટોમેટિકલી આ ડિસીઝ આપણે વધારે બેટર કંટ્રોલ કરી શકીશું. અને જો આ ડિસીઝ ટ્રીટ થઈ બી ગયો તો તમને ફ્યુચરમાં થવાની પોસિબિલિટી બી ઓછી થશે, અગર તમે તમારી લાઈફસ્ટાઈલ સારી રીતે મેન્ટેન કરશો તો. એટલે મેઇન આમાં એ છે કે આપણે જે ઇમોશનલ સ્ટ્રેસ લઈએ છીએ આના લીધે, એ અગર મેનેજ કરી શકીએ આપણે તો તમને લોંગ રનમાં ઘણું હેલ્પ.
મેમ, ઘણા લોકો એમ કહેતા બી હોય છે કે નોર્મલ લાઈફ ઉપર પણ લોકોને અસર થતી હોય છે. આપ માનો છો કે નોર્મલ લાઈફ ઉપર પણ અસર કરી જતી હોય છે આ પ્રકારની તકલીફો?
નોર્મલ લાઈફ, કારણ કે આજુબાજુના જે લોકો છે એટલું બધું કહેતા હોય છે, બોલતા હોય છે, સ્પેશિયલી અગર નાનું કિડ હોય તો પેરેન્ટ્સ એટલો બધો સ્ટ્રેસ કરતા હોય કે કિડને ઓલવેઝ એવું લાગવા લાગે કે મારામાં કંઈ પ્રોબ્લેમ છે. એ બધાના લીધે ફ્યુચરમાં પ્રોબ્લેમ્સ થતા હોય છે. બાકી એઝ સચ તમારા બોડીમાં વિટિલિગોના લીધે કશો પ્રોબ્લેમ થવાનો નથી કે તમે કશી વસ્તુ નહીં કરી શકો કારણ કે તમને વિટિલિગો છે, એવું પણ ક્યારેય નહીં થાય.
મેમ, આ તકલીફ જે છે જે દેખાઈ આવે છે એકદમ ચહેરા ઉપર હોય કે શરીરમાં કોઈ પણ જગ્યાએ આ દેખાઈ આવે છે એકદમ સ્પષ્ટપણે, તો આને યુવતીઓની ચિંતા વધારે હોય છે, એને છુપાઈ શકાય ખરા આપણે કોઈ રીતે મેડિકલી રીતે?
મેડિકલમાં અમુક ઓપ્શન્સ આવે છે ટેટુઇંગ ને એવું કે જેમાં આપણે જેમ ટેટુ કરતા હોઈએ એવી રીતે પિગમેન્ટ નાખી શકતા હોઈએ. I don't recommend it, કારણ કે એમાં બીજા એલર્જીક રિએક્શન્સ, ઇન્ફેક્શન્સ બધાના ચાન્સીસ હોય છે. પણ અગર બહુ નાના એરિયામાં હોય, ફેસ પર હોય કે લિપ્સ પર હોય, તો એ માઇક્રો બ્લીડિંગ આપણે એમાં કરી શકીએ. અગર તમે સારા ડૉક્ટર પાસે કરાવો તો એના રિઝલ્ટ્સ પણ સારા હોય છે. એટલે એવું તમે ઓપ્ટ કરી શકો, સ્પેશિયલી અગર ફેસ પર હોય તો.
મેમ, આ તકલીફ એવું બની શકે કે આ ગંભીર બની શકે કોઈ બીજી બીમારીના કારણે પણ, અથવા તો આ પોતે પણ ગંભીર બની શકે?
ના, આમાં એવો કશો જ પ્રોબ્લેમ નથી થતો હતો. આમાં બીજું કોઈ ઇન્ટરનલ ડિસીઝ સાથે એસોસિએટેડ એવી રીતે નથી. અમુક ડિસીઝીસમાં કોમનલી વિટિલિગો થતું હોય છે એવું હોય, પણ એમાં તો તમારે એ જ ડિસીઝ મેનેજ કરવાનો આવે. વિટિલિગોના લીધે તમને બીજો કોઈ પ્રોબ્લેમ ઇન્ટરનલી બોડીમાં ક્યારેય નથી થતો હોતો.
હા મેમ, એક સવાલ મારી પાસે એવો છે કે આ તકલીફ અંગે કોઈ એવી વાત જે આપણા લોકો હજુ સુધી અમે તો જાણતા નથી, કોઈ એવી વાત કઈ હોઈ શકે આપના હિસાબે?
એટલે આ જ બધી મિથ્સ બ્રેક કરવા માટે આપણે આજે આ ટોપિક લીધો છે કે એક તો આ વસ્તુ ચેપી નથી, એટલે તમે કોઈની સાથે રહેતા હો જેને વિટિલિગો છે તો તમને થશે એવું બિલકુલ બી નથી. અને સેકન્ડ મોટી મિથ છે કે કશું ખાવા પીવાથી આ થયું છે, એ પણ ખોટી વાત છે. કોઈ આમાં તમારે ચરી પાડવાની હોય કે કશી વસ્તુ નથી ખાવાની વિટિલિગોના લીધે, એવું પણ બિલકુલ બી નથી. તમે બધું જ ખાઈ શકો, આ ખાવાનાથી રિલેટેડ નથી. એટલે ખાવાનાથી થતું બી નથી અને કશું ના ખાવાથી આ ઓછું થશે કે ક્યોર થઈ જશે એવું પણ નથી. એટલીસ્ટ મેડિકલ સાયન્સમાં. અમુક હોમિયોપેથીના આયુર્વેદિકવાળા કહે છે કે તમારે અમુક વસ્તુ ના ખાવી જોઈએ, પણ અમારે એલોપેથિક જે પણ ડૉક્ટર્સ છે એવું તમને ક્યારેય નહીં કહે.
મેમ, દરેક બીમારીની અંદર શોર્ટ કટ હોય છે સારવારના રીત, આમાં પણ કોઈ એવા ખરા ઇન્જેક્શન કે એવા કોઈ હોય છે જેનાથી આપણે એની રોગ થઈ શકે ખરા?
ઇન્જેક્શન જેનાથી તમને ફાસ્ટર રિઝલ્ટ મળતું હોય છે.
હમ અને
એટલે તમે ત્રણ ચાર સેશન બી લો, જે અઠવાડિયામાં તમારે બેથી ત્રણ સેશન લેવાના હોય, તો એટલામાં બી તમને ફરક દેખાવા લાગે એવું હોય છે.
હમ
સ્પેશિયલી અગર અર્લી સ્ટેજ હોય, ફેસ પર હોય, તો એ બધામાં તમને સારા રિઝલ્ટ મળે છે.
હમ કોઈ પણ વ્યક્તિ મેમ, કોઈ પણ બીમારી હોય, કેવી પણ પ્રકારની બીમારીમાં એકદમ બેસ્ટ સારવાર ઈચ્છતા હોય છે દરેક વ્યક્તિ. આ તકલીફની અંદર મેમ બેસ્ટ સારવાર આપના હિસાબે કઈ હોઈ શકે કોઈ પણ વ્યક્તિ માટે?
એક તો અમુક ક્રીમ્સ આવે છે જેને લગાવીને તમારે તડકામાં લાઇટ લેવાની હોય છે, એટલે તડકાના જે યુવી રેસ છે એનાથી તમારું પિગમેન્ટ ફાસ્ટર પ્રોડ્યુસ થતું હોય, એટલે એવી ક્રીમ્સ અને દવાઓ જે આવે છે એ ઇફેક્ટિવ હોય છે. સેકન્ડ, હવે ઘણી બધી નવી એન્ટી ઇન્ફ્લેમેટરી અને ઇમ્યુનોસપ્રેસન્ટ્સ જે કહીએ એવી મેડિસિન્સ આવે છે, જેનાથી અગર તમારો ડિસીઝ બહુ ફાસ્ટ પ્રોગ્રેસ થઈ રહ્યો છે તો એને આપણે ઇઝીલી અટકાવી શકીએ છીએ વિધાઉટ મેજર સાઇડ ઇફેક્ટ્સ. અને ત્રીજી વસ્તુ લેઝર ટ્રીટમેન્ટ છે.
તકલીફોને કોઈ આપણે થાય જ નહીં એ રીતે કોઈ અટકાવી શકાય ખરા? અને કોઈ એવા કોઈ રસ્તા છે આપણી પાસે?
ના, એવા કોઈ જ રસ્તા નથી કે થાય જ નહીં. સ્પેશિયલી અગર ફેમિલી હિસ્ટ્રી હોય તો તમે ઓલવેઝ પ્રોન રહેશો. ઇવન હવે તો વિથ the lifestyle આ ઓટોઇમ્યુન ડિસીઝીસ વધી રહ્યા છે, એટલે આમાં તમે ના થાય એવી કોઈ દવા નથી આવતી.
ફાસ્ટ ફૂડને લઈ લઈને પણ કોઈ કનેક્શન છે ખરા મેમ આને?
ફાસ્ટ ફૂડને પણ કોઈ કનેક્શન નથી કે ફાસ્ટ ફૂડ વધારે ખાઓ છો એટલે આ થયું એવું પણ નથી થતું. પણ થયું હોય અને તમે ફાસ્ટ ફૂડ કરીને ઘરનું ખાવાનું, વધારે ન્યુટ્રિશિયસ ખાવાનું ખાઓ તો એ તમને ડેફિનેટલી હેલ્પ કરે ઇન અ વે કે જેમ આપણે મલ્ટીવાઇટામિન્સ લઈએ તો કેવી રીતે ઓવરઓલ ઇમ્યુનિટી માટે હેલ્પ કરે, ઓવરઓલ બોડી માટે હેલ્પ કરે, એ રીતનું આપણને મદદ કરે. પણ ફાસ્ટ ફૂડ ખાવાનાથી આ થતું હોય એવું બિલકુલ નથી.
બીજી પણ એક મિથ મેમ હોઈ શકે આપણી પાસે, મારી પાસે હોઈ શકે આ પ્રકારની મિથ. ઘણા લોકો, લેડીઝોની દલીલ છે મેમ કે એ લોકોની એવી દલીલ હોય છે કે એ લોકો ખૂબ કામ કરતા હોય છે પાણીની અંદર, એમના ઘરના કામ હોય છે મોટા ભાગે, તો એમના કારણે આ તકલીફ થઈ રહી છે એવી દલીલ મહિલાઓ કરતી હોય છે. આ દલીલ છે કે વાસ્તવિકતા છે?
ના, આ પણ મિથ જ છે. પાણીમાં વધારે હાથ રહે એના લીધે આવું થતું હોય એવું પણ નથી. આ આ જે પણ થઈ રહ્યું છે તમારા બોડીના ઇન્ટરનલ જે ઇમ્યુનિટી છે એ ફાઇટ કરી રહી છે, એના લીધે આવું થઈ રહ્યું છે. એમાં એક્સટર્નલ પાણીના લીધે કશો પ્રોબ્લેમ આ સ્પેસિફિક કન્ડિશનમાં નથી થતો હતો.
મેમ, મારી પાસે સવાલ તો હજુ બે ત્રણ રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમનો વિરામ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને ઉપયોગી માહિતી ખૂબ મહત્ત્વની આપી, જે દરેક વ્યક્તિ માટે કામની છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ખૂબ મહત્ત્વના ટોપિક સફેદ ડાઘને લઈને વાત કરી રહ્યા હતા. આની સાથે જોડાયેલી જે મિથ છે એને સમજવાની કોશિશ કરી રહ્યા હતા. ઘણી મિથ છે, આ જ કારણસર અમે આ ટોપિક લેવાની આપણને ફરજ પડી. આજે આપણે તમામ મિથ પરથી પર્દાફાશ થઈ ગયો. આપણે મિથ એવી હતી કે જે લોકોને સફેદ ડાઘ થયેલા છે અથવા તો સફેદ નિશાન શરીરમાં કોઈ પણ હિસ્સામાં થયેલા છે તો એની સાથે રહેતા લોકોને પણ આ તકલીફ થઈ થઈ જતી હોય છે. ચેપી બીમારી છે, જેથી આ ચેપી બીમારી બિલકુલ નથી. સારવાર કરનાર લોકોને પણ આ તકલીફ થવાની નથી, જેથી આનાથી ભયભીત થવાની બિલકુલ જરૂર નથી. સફેદ ડાઘને લઈને બીજા નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ છે કે આ સફેદ ડાઘની તકલીફ આજના સમયની અંદર બિલકુલ દૂર થઈ જાય તે પ્રકારની સારવાર શક્ય બની ચૂકી છે. જેથી આપણે જો શરૂઆતમાં આપણે લક્ષણ સાથે જતા હોઈએ છીએ ડૉક્ટર પાસે તો આની બીમારી આપણે દૂર થઈ શકે છે. મેન્ટલ ટ્રોમામાં રહેવાની બિલકુલ જરૂર નથી, કેમ કે આપણી યુવતીઓ, મહિલાઓ આ પ્રકારની જ્યારે તકલીફ થતી હોય છે તો મેન્ટલ ટ્રોમામાં જઈ જતી હોય છે, એ લોકો ચિંતામાં ડૂબી જતી હોય છે કે આ તકલીફ કઈ રીતે દૂર થશે. તો આ તકલીફ હવે દૂર થઈ શકે છે, આપણે બિલકુલ ચિંતામાં રહેવાની જરૂર નથી. તો આ ટોપિકને સમજવાની કોશિશ કરી રહ્યા હતા. કાલે નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.